મિત્રો, જીરું વાવવા જેવું ખરું? જરૂરથી આખો વિડીયો જોઈજો અને શેર કરજો.
મિત્રો, આજે તારીખ 19/2/2025ના રોજ જીરાની વાત કરીએ આપણે સેલી પરિસ્થિતિની, તો આ જીરું આપણા એગ્રીવેલ રિસર્ચ એન્ડ બાયોટેક કંપનીના રિસર્ચ ફાર્મમાં 8થી 9 વીઘાનું જીરું છે, ઝુમખા 66. અને ખાસ મિત્રો, આ જીરાને હું લાસ્ટ પરિસ્થિતિમાં એ સંદેશો આપવા માગું છું કે આ જીરાની અંદર પ્રોપર એગ્રીવેલની જ બધી ટ્રીટમેન્ટ કરેલી છે અને ખૂબ સારી રીતે જીરું નરવું પાક્યું છે. આની અંદર એક પણ છોડ ક્યાંય કાળી શરમીથી કે પેલા લીલા સુકારાથી ક્યાંય બગડ્યો હોય એવો છે નહીં અને 10થી લઈ અને 12 મણ સુધીનો ઉતારો આવી શકે એવું આખું ફિલ્ડ છે. આપ જોઈ શકો છો મિત્રો કે ખરેખર જીરું સારી રીતે જો કેર કરી અને એને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરી અને પિયત આપવામાં આવે તો જીરું સારી રીતે પાકે છે. અને એ જ અનુભવ સાથે અમે આખે આખો આ જીરોનો પ્લોટ સારી રીતે પકવો છે અને ટોટલ એગ્રીવેલની પ્રોડક્ટની બધી રેસીપી આમાં પૂરી કરી હતી. અને ઝુમખા 66 જીરાની ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ સારું નીચેથી જ એકદમ ફૂટવાળો અને જુસાદાર ફેલાવાવાળો છોડ છે અને એક એક ફૂટ સુધીના છોડનો ગ્રોથ છે, તમે જુઓ. ધન્યવાદ મિત્રો.